જામને લઈ એસટી બસના ડ્રાઈવર અને પોલીસ વચ્ચે થઈ હતી રકઝક. એસટી ડ્રાઈવરના પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા ગોધરા સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે ahmedabadની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
વિભાગીય કચેરી એસટી વિભાગ ગોધરા હસ્તક આવેલ બારિયા ડેપોના એસટી બસ ચાલકને પાવાગઢ પોલીસ મથકના ત્રણ જેટલા પોલીસ કર્મીઓએ ઢોર માર મારતા ડ્રાઈવરને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. એસટી બસના ચાલક સલીમભાઈ ઘાંચી વડોદરાથી બારિયા તરફ જઈ રહ્યા હતા. દરમિયાન રવિવારને લઈ યાત્રાધામ પાવાગઢ વડા તળાવ પાસે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. દરમિયાન ત્રણ જેટલા પોલીસ કર્મીઓએ ડ્રાઈવરને એસટી બસ આગળ લઈ જવા જણાવ્યું હતું. જોકે ટ્રાફિક જામ હોય આગળ જગ્યા ન હોવાનું ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવ્યું, જેને લઈ પોલીસ કર્મીઓએ બસના ચાલક સાથે ભારે રકઝક કરી હતી અને ત્યારબાદ બસના ચાલકને સ્ટેરિંગ પરથી નીચે ખેંચી ઢોર માર મારવામાં આવ્યો. ત્રણ જેટલા પોલીસ કર્મીઓ દ્વારા લાકડી વડે માર મારવામાં આવતા એસટી બસના ચાલકના પગમાં ભારે ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત એસટી બસના ડ્રાઈવરને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે એસટી બસના ચાલકને પગમાં ભારે ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર માટે ahmedabadની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
હું બરોડાથી આવતો હતો, બારિયા જવા નીકળ્યો હતો અને બારિયા ડેપોની ગાડી છે અને હું પાવાગઢ આવ્યો. પાવાગઢથી પછી ટ્રાફિક જામ હતું વડા તળાવ બાજુ બારિયા રોડ પર, કલાક દોઢ કલાક જેવું ટ્રાફિક જામ રહ્યું. એમાં એક ફૂટ એક મિનિટ એક વેત જેટલું ગાડી ખસે, ટ્રાફિક જામ હતું એટલું બધું. એટલામાં પોલીસવાળા આવ્યા હતા કે આગળ લે આગળ લે. તો મેં એટલું કીધું કે સાહેબ આગળ તો ગાડી છે, હું ક્યાં રીતના લઉં, એમ ઠોકી દઉં એમને. તો પછી એ તો કે તું બહુ બોલે છે, આમ છે તેમ છે, તારા સાહેબનો નંબર આલ, તારા સાહેબને ફોન કરું છું, મારું કશું નહીં બગાડે એમ. પછી તો મારે દરવાજો ખોલીને એ લોકો ડાયરેક્ટ ઉપર ચડી ગયા, મને નીચે દકડી દીધા, પાડી દીધો, તું બહુ બોલે છે એમ કરીને. સાહેબ ત્રણ પોલીસવાળા હતા અને પછી નીચે ઉતારીને મને લાકડિયાના દંડાને એમ માર્યા છે સાહેબ.
બનાવની જાણ થતાં વિભાગીય નિયામક સહિત એસટી વિભાગના અધિકારીઓ બનાવ સ્થળે દોડી આવ્યા હતા. આ તરફ પોલીસ કર્મીઓ દ્વારા એસટી વિભાગના કર્મચારીને માર મારવામાં આવ્યા હોવાના બનાવને લઈ સમગ્ર ગુજરાત એસટી વિભાગ કર્મચારી સંગઠનમાં રોષ ફેલાયો છે.
ગઈકાલ રોજ પાવાગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસટી ડ્રાઈવર નાઓ ત્યાં ધીમેથી ગાડી વાહન એમનું એસટી બસ હંકારતા હોય, જે બાબતે ત્યાં હાજર પોલીસ કર્મચારીઓએ વાહન ઝડપથી લેવા જણાવતા તેઓ વચ્ચે બોલાચાલી થતાં બંને ડ્રાઈવર અને પોલીસ ઉગ્ર થઈ ગયેલા અને ઝપાઝપી કરેલી, જે બાબતે એસટી બસના કંડક્ટર ભાવનાબેન નાઓએ પાવાગઢ પોલીસ સ્ટેશન ખાતે તેઓની લેખિત રજૂઆત આપતા જે આધારે પાવાગઢ ખાતે એનસી નોંધવામાં આવેલ છે અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે. ત્રણ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ એમણે રજૂઆત કરેલ છે.
કસૂરવાર પોલીસ કર્મીઓ સામે કાર્યવાહીની માંગ સંગઠન દ્વારા કરવામાં આવી રહી છે. આ તરફ સમગ્ર મામલે અશ્વિનભાઈ નામના પોલીસ કર્મી સહિત અન્ય બે અજાણ્યા પોલીસ કર્મી વિરુદ્ધ
છે, જેને પગલે ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. તેમ છતાં ગત વર્ષની તુલનાએ ચાલુ વર્ષે પાણીની આવક ઓછી છે. તાપી જિલ્લા સ્થિત ઉકાઈ ડેમના ઉપરવાસમાં મોન્સૂન સક્રિય થવાને લઈને ડેમની જળ સપાટીમાં ઉત્તરોત્તર વધારો થયો છે.
છેલ્લા સાત દિવસમાં સતત પાણીની આવક આવતા ડેમની સપાટીમાં તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસના રોજ દસ કલાકથી તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાક સુધીમાં ડેમની સપાટીમાં ત્રણ પોઈન્ટ જીરો નવ ફૂટનો વધારો નોંધાયો છે. ડેમમાં હજુ સુધી ચાલુ સિઝનમાં પાણીની ગત વર્ષની સરખામણીએ ઓછી છે. ઉકાઈ ડેમમાં તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે ડેમનું લેવલ ત્રણસો દસ પોઈન્ટ ત્રેસઠ ફૂટ સુધી પહોંચ્યું છે, જ્યારે ડેમમાં પાણીની આવક એકવીસ હજાર ચાર ક્યુસેક અને જાવક છસો ક્યુસેક નોંધાઈ છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડી રહેલ સારા વરસાદના કારણે ઉકાઈ ડેમની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ ઉકાઈ ડેમમાં કુલ એકવીસ હજાર ચાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, ત્યારે ઉકાઈ ડેમમાં હાલ કેનાલ મારફતે કુલ છસો ક્યુસેક પાણીની જાવક પણ કરવામાં આવી રહી છે. ડેમની જળસપાટીની વાત કરીએ તો હાલ ડેમની જળસપાટી ત્રણસો દસ પોઈન્ટ ત્રેસઠ ફૂટ પર પહોંચી છે, ત્યારે ડેમની ભયજનક જળસપાટી કુલ ત્રણસો પિસ્તાળીસ ફૂટની છે. ત્યારે ડેમના ઉપરવાસ વિસ્તારમાં જેમ જેમ વરસાદ સક્રિય થઈ રહ્યો છે તે જોતા ડેમની જળસપાટી આવનાર દિવસ
પાર્ટી અને કોંગ્રેસનો વિરોધ.
ભારત ગઠબંધન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા આજે junagad શહેરમાં ભાજપની ખાનગી શિક્ષણ નીતિના વિરોધમાં junagad શહેરના કાળવા ચોકથી એમજી રોડ, આઝાદ ચોક, ચીતાખાના ચોક સુધી પદયાત્રા કરી ગાંધી ચોક ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. શિક્ષણ નીતિના વિરોધમાં સૂત્રોચ્ચાર કરતા ભારતીય સંઘે જણાવ્યું હતું કે જો ભાજપની નીતિ આવી જ ચાલતી રહેશે તો ગરીબોના પુત્રો ભણી શકશે નહીં અને આગામી દિવસોમાં લોકો રસ્તા પર ઉતરી ઉગ્ર વિરોધ કરશે. આમ આદમી પાર્ટીના આગેવાને જણાવ્યું હતું કે મેડિકલ ક્ષેત્રે અસહ્ય ફી વધારાના કારણે ડોક્ટર બનવાના સપના જોતા ગરીબ લોકોના બાળકો સાથે ભાજપ સરકાર દ્વારા નક્કી કરાયેલી શિક્ષણ સમિતિ દ્વારા અન્યાય કરવામાં આવી રહ્યો છે.
junagad के महानगर पालिका में आम आदमी पार्टी ने गठबंधन ने विरोध प्रदर्शन किया है, क्योंकि हम जानते हैं कि तानाशाही सरकार ने कभी नीतियों का और जो नियमों का तो पालन नहीं किया, हर वक्त उल्लंघन करती है, पेपर फोड़ती है, विद्यार्थियों के भविष्य को धूल में डाल देती है। लेकिन उससे भी आश्चर्य की बात है, इतना होने के बाद भी आंख बंद करके बैठी तानाशाही सरकार मात्र सत्ता के लिए काम कर रही है, ऐसा प्रतीत हो रहा है। क्योंकि जैसे मेडिकल कॉलेज में फी का इतना ज़्यादा बढ़ोतरी किया है, वैसे स्कूल की बात कीजिए और अन्य शैक्षणिक संस्थाओं की बात कीजिए जहाँ पे बहुत ज़्यादा फी ली जा रही है, एफ आर सी जैसी संस्थाओं की भी धज्जियाँ उड़ रही है। यहाँ पे मुझे इतना ही समझ में आता है कि आम जनता और गरीब जनता के बच्चों को पढ़ने में बहुत दिक्कत आ रही है। जो पूरा मार है वो पूरा आम जनता की जेब पे जा रहा है, इसलिए हमने विरोध प्रदर्शन किया है और यहाँ पे पदयात्रा निकाली और पूज्य महात्मा गांधी के चरणों में आके हमने वंदन किया है और सद्बुद्धि मांगी है और सरकार को भी चेतावनी देते हैं कि आपका अभिमान जैसे प्रभु श्री राम ने तोड़ा, अयोध्या से आपको निकाला, वैसे ही गुजरात और देश से जाने की पारी आ जाएगी। ऐसे ही तानाशाही चलाओगे तो, क्योंकि जनता जनार्दन है, जनता राजा है, आप नहीं।
ત્યારે બીજી તરફ પદયાત્રા શહેરના ગાંધી ચોક ખાતેથી શરૂ થઈ હતી, પરંતુ જ્યારે તે ગાંધીજીની પ્રતિમા પાસે પહોંચી ત્યારે ગાંધી ચોક સર્કલના પ્રવેશ દ્વારને પથ્થરોથી ઘેરી લેવામાં આવ્યો હતો અને આ મામલે કાર્યકરોનો વારો આવ્યો હતો. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલે પણ આકરી પ્રતિક્રિયા આપી છે.
शिक्षण नीति जो है भाजपा की, उसको लेकर आज junagad में विरोध प्रदर्शन किया जा रहा है। खास तौर पे बात की जाए तो ये जो प्राइवेट शिक्षण नीति जो है उसको लेके आज इंडिया गठबंधन के junagad शहर में ये बड़ा कार्यक्रम रखा गया है। केजी से लेके कॉलेज तक जो खानगी शिक्षण की फी है उसको बढ़ोतरी को ध्यान में लेते हुए ये इंडिया गठबंधन के जो लोग हैं उसने आज ये विरोध प्रदर्शन किया है। यहाँ से कालवा चौक में से गांधी चौक तक एक बड़ी पदयात्रा की जाएगी। वहां जाके ये जो भाजपा की शिक्षण नीति है उसका विरोध किया जाएगा। लोगों का कहना है कि जो एक तरफ से शिक्षण को बढ़ावा देने के लिए सरकार मेहनत कर रही है, दूसरी ओर ये जो है शिक्षण में फी फी को लेके जो है वो ज्यादा होने की वजह से गरीब के बच्चे हैं वो पढ़ नहीं पाएंगे। ये दो तरह की नीति को लेके लोगों में भारी आक्रोश देखा जा रहा है। भाविक।
ગર્લ્સ રેસિડેન્સી સ્કૂલમાં રાત્રે શાળામાં બાળકોએ ભોજન બાદ ફૂડ પોઈઝનિંગની અસર થતા ઉલટી અને પેટમાં દુખાવો શરૂ થતા દોડધામ મચી ગઈ હતી. છોટા ઉદયપુરના પુનિયા વાટ ખાતે આવેલી એકલવ્ય મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનિંગના મામલે ચૈતર વસાવાનું નિવેદન.
પુનિયાવાંટ ગામે એકલવ્ય મોડેલ સ્કૂલ અને ગર્લ્સ રેસિડેન્સી સ્કૂલ આવેલી છે, જેનું સંચાલન રાજ્યના આદિજાતિ વિભાગ દ્વારા કરવામાં આવે છે. અહીં બાળકોને રહેવા જમવાની સુવિધાઓ સરકાર તરફથી વિનામૂલ્યે આપવામાં આવે છે. રાત્રે શાળામાં બાળકોએ ભોજન બાદ ફૂડ પોઈઝનિંગની અસર થતાં ઉલટી અને પેટમાં દુખાવો શરૂ થતાં દોડધામ મચી ગઈ હતી. આ બાળકોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સો જેટલા બાળકોને આ બાળકોની તબિયત બગડતા છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ, તેજગઢના સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પાવી જેતપુરના સરકારી દવાખાનામાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા એ બેડમાં બે બાળકોને સારવાર આપવામાં આવી રહી હતી. હાલમાં આ બાળકોની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે. છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા પણ છોટાઉદેપુર હોસ્પિટલ પર પહોંચ્યા હતા અને બાળકોના ખબર અંતર પૂછ્યા હતા. જરૂર પડે તો વધુ મેડિકલ ટીમની વ્યવસ્થા કરવાની બાહેંધરી આપી હતી.
અહીંયા છોટાઉદેપુર પુનિયાવાડા જે ગામ છે ત્યાં મોડલ એકલવ્ય શાળા છે. બે દિવસ પહેલાં ત્યાં ફૂડ પોઈઝનના કારણે ત્યાં સોળ જેટલી દીકરીઓને અચાનક બીમાર પડી ગયા. ત્યાં ત્યાંના શાળા પરિવાર મેનેજમેન્ટ સાથે અમે વાત કરી, એમણે કીધું કે વાયરસ હતો, પણ વાયરસ હોય તો આજુબાજુ બીજી પણ શાળા સંકુલ છે, તેમને પણ અસર થવી જોઈએ, તો એક જ વિભાગમાં કઈ રીતના આવી અસર થઈ? એટલે એ તપાસનો વિષય છે. આજે અમે એમની મુલાકાત લેવાના છે અને એમના જે લેબોરેટરીના જે પણ રિપોર્ટો આવશે એ બાદ જે પણ કાર્યવાહી કરવાની થશે અમે સરકારને એની રજૂઆત કરીશું અને જે પણ લોકો જવાબદાર હશે એમના પર કાર્યવાહી થાય એવા અમારા પ્રયાસો રહેશે. ચોક્કસપણે ફૂડ પોઈઝનના કેસો સામે આવ્યા છે, તો ઘણા આગેવાનોનો મારી પાસે ફોન હતો કે સડેલું અનાજ કે શાકભાજી પણ ત્યાં મળેલા છે, જેના કારણે જ આવું બન્યું હશે એવું હું પણ માની રહ્યો છું.
ચૈતર વસાવાએ જણાવ્યું કે જો બાળકોને વાયરસના કારણે બીમાર પડ્યા હોત તો બીજી પણ સ્કૂલ પણ અસર થવી જોઈએ. એક જ વિભાગમાં કેવી રીતે અસર થાય તે તપાસનો વિષય છે. તેમની મુલાકાત લેવાના છે. લેબોરેટરીના report આવ્યા બાદ અમે સરકારને રજૂઆત કરીશું. જે પણ લોકો જવાબદાર હશે તેમના પર કાર્યવાહી થાય તેવા પ્રયાસો રહેશે. ત્યાં સડેલું અનાજ અને શાકભાજી મળ્યું હતું એટલે ચોક્કસપણે ફૂડ પોઈઝનિંગ થયું છે.
આવેલ સરદાર પટેલ સ્કૂલના વિદ્યાર્થીનીઓ અચાનક બેભાન થઈ ગઈ હતી, જે બાદ વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું.
ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ સરદાર પટેલ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ અચાનક બેભાન થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ સ્કૂલમાં અચાનક લાઇટ જવાને કારણે ખૂબ જ ગરમીનો માહોલ સર્જાયો હતો, જેના કારણે વિદ્યાર્થીનીઓ લૂ લાગતાની સાથે જ બેભાન થઈ ગઈ હતી. જે બાદ વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. અચાનક બેભાન વિદ્યાર્થીનીઓ ગરમીના કારણે બેભાન થતા સ્કૂલ સંચાલકોમાં ભારે હડકંપ મચી ગઈ હતી.
અને સંચાલકો સહિત શિક્ષકો દોડતા થઈ ગયા હતા. જ્યારે આ વાતની સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓના વાલીઓને જાણ થતાં વાલીઓ પણ સરટી હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. હોસ્પિટલના તબીબોના જણાવ્યા અનુસાર હવે તમામ વિદ્યાર્થીનીઓની હાલત
વસાવા છોટા ઉદયપુર જિલ્લાના કાર્યકર્તાઓના મુલાકાતે પહોંચ્યા હતા. નસવાડી તાલુકામાં સરકારી કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપો સામે આવ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પાર્ટી મિટિંગ યોજી હતી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પાર્ટી કાર્યકરોની મુલાકાતે આવ્યા હતા. સંગઠન મજબૂત કરીને અત્યારથી કામે લાગવાની વાત કરી હતી. ચૈતર વસાવાએ આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે સરસ્વતી સાધના યોજના અંતર્ગત છેલ્લા બે વર્ષથી સાયકલ વિતરણ કરવામાં આવી જ નથી અને કાટ ખાઈ રહી છે, એટલે આ સરસ્વતી સાધનાની સાયકલો માટે તો કહેવું પડશે એવું લાગી રહ્યું છે. સાથે સાથે આ વિસ્તારમાં પહેલા જ વરસાદમાં કેટલીક ઠેકાણે રોડ અને નાળા તૂટી ગયા છે, ત્યારે જે ગેરંટી પીરિયડવાળો રોડ હતો તે પણ આજે બદતર હાલતમાં થઈ ગયો છે અને આ ભ્રષ્ટાચાર ઉજાગર થઈ રહ્યો છે. આ ઉપરાંત નલ સે જલ યોજનાના પાણી આ વિસ્તારમાં નહીં આવતા હોવાનું જણાવ્યું હતું. સાથે સાથે કિસાન સૂર્યોદય યોજનાની દિવસે દસ કલાકની વીજળી મળવી જોઈએ તે નથી મળતી એવી ખેડૂતોની રજૂઆત આવી હોવાનું જણાવ્યું છે. આ વિસ્તારની ઘણી પ્રાથમિક શાળામાં શિક્ષકો નથી, ચાર શાળાઓમાં એક પણ શિક્ષક નહીં હોવાની જાણ થઈ, જે ખૂબ જ ગંભીર બાબત છે. બાળકો પાંચ કિલોમીટરનું અંતર તપ કરીને અપડાઉન કરે છે, તેમનું ટ્રાન્સપોર્ટેશન પણ અટકાવી દેવામાં આવ્યું છે, જે સરકારની ઘોર બેદરકારી અને નિષ્ફળતા દર્શાવે છે કહીને સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ઉપરાંત પુનિયાવાટ ખાતેની સ્કૂલમાં એક સાથે સોથી વધુ બાળકો બીમાર પડવાની ઘટનાને લઈને શાળાની મુલાકાતે જશે તેમ જણાવ્યું હતું.
આ વિસ્તારમાં જે રોડ રસ્તા બન્યા છે, એક વર્ષની અંદર જ પહેલાં જ વરસાદમાં એના ધોવાણ થઈ ગયા છે અને નાળાઓ તૂટી ગયા છે. ત્યારે અમે કહેવા માગીએ છીએ કે આટલી કરોડોના રસ્તાઓ બનતા હોય પણ આ ભ્રષ્ટાચારના ખાડાઓ વરસમાં પડે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગત હશે તો જ આવું બનતું હશે એવું લાગે છે. નલ સે જલની પણ ફરિયાદો આવી છે કે પાણી નથી મળતા. સાથે સાથે જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય કે મામલતદાર તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં નાનામાં નાનું કામ કરવા માટે પણ પૈસા ચૂકવવા પડે છે. ત્યારે એના પરથી આપણે કહી શકીએ છીએ કે ભ્રષ્ટાચાર પણ અહીંયા ખૂબ વધે છે. ત્યારે અમારા સંગઠનના તમામ લોકોને અમે આગ્રહ કર્યો છે કે લોકોની પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે અને સંગઠન નિર્માણ કરે, જેથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોના ચૂંટણીઓમાં અમે સારી બેઠકો અહીંયા મેળવી શકીએ અને સત્તામાં આવીએ, જેથી કરીને અહીંના લોકોના પ્રશ્નોને વાચા આપી શકીએ અને લોકોને દરેક યોજનાકીયનો લાભ આપી શકીએ એવા અમારા પ્રયાસો રહેશે.
નસવાડી તાલુકાના વિસ્તારોમાં જે રોડ રસ્તા અને નાળા બન્યા છે તે પહેલા જ વરસાદે તૂટી ગયા છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગતના કારણે રોડ રસ્તાઓમાં ખાડા પડ્યા છે. તાલુકા પંચાયત કે મામલતદાર કચેરીમાં નાનામાં નાનું કામ કરવા માટે પણ પૈસા ચૂકવવા પડે છે.
આરોગ્ય તંત્ર નિષ્ફળ રહ્યું છે તેમ કહેવામાં અતિશયોક્તિ નથી.
હિંમતનગર સિવિલમાં ચાંદીપુરા વાયરસ કે જાપાનીઝ એન્કેફેલાઇટિસ વાયરસના શંકાસ્પદ કેસ ચાલુ થયા બાદ સાબરકાંઠા જિલ્લા સહિત પાડોશી રાજસ્થાનના સરહદી વિસ્તારમાંથી પણ શંકાસ્પદ વાયરસ ઇન્ફેક્શનવાળા બાળ દર્દીઓ દાખલ થવાનો સિલસિલો ચાલુ રહ્યો છે અને છેલ્લા ચોવીસ કલાકમાં શંકાસ્પદ વાયરસને ચેપગ્રસ્ત વધુ બે બાળકોને સારવાર અર્થે હિંમતનગર સિવિલમાં દાખલ કરાયા હતા, જે પૈકી નાડા ગામનું બાળક અનકોન્શિયસ થયા બાદ વેન્ટિલેટર પર રખાયું હતું, જેને પણ બચાવી શકાયું ન હતું. સ્થિતિ ગંભીર બની રહી છે. તંત્ર સર્વેલન્સના આંકડા જાહેર કરવામાં વ્યસ્ત છે, પરંતુ બે સપ્તાહથી શંકાસ્પદ વાયરસ બાળકોને ભરખી રહ્યો હોવા છતાં વાયરસનું વહન કરતી માખીઓ મારવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે અને સર્વેલન્સ માત્ર ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પૂરતું સીમિત રહી ગયું છે. સાબરકાંઠા જિલ્લામાં સપ્તાહ અગાઉ શંકાસ્પદ વાયરસે દેખાડો દીધા બાદ આરોગ્ય તંત્રની ઊંઘ ઉડતા ઘણો સમય વીતી ગયો છે, જેને પગલે પોશીનાના નાડાના ત્રણ વર્ષીય બાળકનું રવિવારે સવારે હિંમતનગર સિવિલમાં દાખલ કરાયા બાદ સાંજે મોત નીપજ્યું હતું. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ વાયરસ ઇન્ફેક્શનના આઠ બાળકો સારવાર અર્થે લવાયા હતા, તે પૈકી પાંચ બાળકોને બચાવી શકાયા નથી. હિંમતનગર સિવિલમાં શંકાસ્પદ ચાંદીપુરાના કુલ આઠ કેસ નોંધાયા છે. રાજ્યમાં કુલ બાર શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા હતા. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી અત્યાર સુધી છ બાળકોના મોત થયા છે. હિંમતનગર સિવિલમાં કુલ બે બાળકો સારવાર હેઠળ છે.
અરવલ્લીની સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસ હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે તાજેતરમાં જે પ્રમાણે ચાંદીપુરમના કેસ સામે આવી રહ્યા છે, ત્યારે ચૌદ વર્ષથી નાના બાળકોની અંદર જે છે એ આ વાયરસ જોવા મળતો છે. ખાસ કરીને અરવલ્લી જિલ્લો એ આંતરરાજ્ય સીમાઓથી સંકળાયેલો છે, ત્યારે રાજસ્થાનથી સરહદ ઉપર આવેલા ગામડાઓમાં, જેમ કે ભિલોડામાં અગિયારથી વધુને, મેઘરજની અંદર દસથી વધુ ગામોની અંદર આરોગ્ય ટીમ દ્વારા સર્વેલન્સ કામની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાની અંદર શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના બેથી વધુ બાળકોના મોત નીપજ્યા છે, ત્યારે ગઈકાલે ઢેકવા ખાતે આવેલો કેસ પણ બાળકનું સવારે મોત નીપજ્યું છે. કહી શકાય કે જે પ્રમાણે ચાંદીપુરમ વાયરસ છે તે ક્યાંક ને ક્યાંક મૃત્યુઆંકમાં વધી રહ્યો છે અને ક્યાંક જે પ્રમાણે જોવામાં આવી આવી શકાય છે કે ચાંદીપુરમ વાયરસ કે સાબરકાંઠા અને અરવલ્લીમાં તેનો કહેર વધુ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે ચાંદીપુરમ વાયરસના સિમ્ટમ્સ કહી શકાય કે બાળકોને હાઈ ફીવર થવો, માથું દુખવું, ઉલટી આવી અને અચાનક ખેંચ આવી. જો આ પ્રકારના સિમ્ટમ્સ દેખાય તો અવશ્ય કહી શકાય કે બાળકને નજીકના પીએચસી સેન્ટર, જનરલ હોસ્પિટલ હોય કે પછી હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં લઈ જવું જરૂરી છે. અરવલ્લી જિલ્લાના સીડીએચઓ દ્વારા જણાવ્યા મુજબ કે બાવીસથી વધુ ટીમો ચાંદીપુરમ વાયરસના કેસની શોધવા માટે હાલ કહી શકાય કે સક્રિય છે. જે પ્રમાણે કહી શકાય કે ચાંદીપુરમ વાયરસ છે તેનો હાહાકાર અરવલ્લી સાબરકાંઠા જિલ્લામાં યથાવત જોવા મળી રહ્યો છે. Nirav Prajapati, India news, Aravalli.
તૂટી પડતા એક તરફનો માર્ગ બંધ કરાયો.
ઉમરપાડામાં ગતરોજ ચાર કલાકમાં જ ચૌદ ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેને લઈ અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા તો નદી નાળા ચેકડેમ છલકાયા હતા, જેને લઈને ઉમરપાડાના ગામોને જોડતા માર્ગો પર પાણી ફરી વળ્યા હતા, જેને પગલે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. જોકે વરસાદ બંધ થતા પાણી ઓસરતા માર્ગો ખુલી ગયા હતા, પરંતુ ઉમરપાડા વિસ્તારમાંથી પસાર થતી નદીમાં પાણી ભારે આવક થતા અને ધમધમતા પ્રવાહ મુખ્ય માર્ગો પર પસાર થતા ઉમરપાડાથી જૂના ઉમરપાડાને જોડતા માર્ગના બ્રિજ પરની માટી ધસી પડતા એંગલ તૂટી ગઈ હતી, તો એક બાજુનો માર્ગનું પણ ધોવાણ થયું હતું, જેને લઈ માર્ગ મકાન દ્વારા એક બાજુનો રસ્તો બંધ કરવાની નોબત આવી હતી. ત્યારે માર્ગ મકાનના અધિકારીઓ દ્વારા આ માર્ગનું નિરીક્ષણ કરી યોગ્ય કામગીરી કરવાની ખાતરી આપી હતી.
ઉમરપાડા તાલુકામાં સવારે ચાર વાગ્યેથી સવારના નવ વાગ્યા સુધી ત્રણસો ને બાણું એમએમ એટલે સોળ ઇંચથી બી ઉપરનો વરસાદ ચાર કલાક કે પાંચ કલાકની અંદરના એરિયામાં પડી ગયેલો. તેમાં આજે તમે જુઓ છો કે અપસ્ટ્રીમ સાઈડની અંદરથી જે અત્યારે ઉમરપાડા વડપાડા જો છે અમારો મેજર ડિસ્ટ્રિક્ટ રોડ જે કહેવાય છે, એની ઉપરથી પાંચથી છ ફૂટ જેટલું પાણી ડાઉનસ્ટ્રીમ સાઈડમાં પસાર થતું હતું. આજે તમે જે રસ્તા ઉપર આપણે ઊભા છીએ, ઉમરપાડા બજારથી જે તાલુકા પંચાયત જતો રસ્તો જે છે એ ઉમરપાડાથી વડપાડા જતો રસ્તો છે. જે આપણે અત્યારે જે ચેનલમાં જે ટેડગા ફળિયાની બાજુમાં ઊભા છે, જે એ જે ધોવાણ છે એ અમે વિધિના ટૂંક સમયની અંદર જે આની કામગીરી કરી અને વાહન વ્યવહાર યોગ્ય કરવામાં આવશે.
વરસાદ બંધ થતા પાણી ઓસરતા માર્ગો ખુલી ગયા હતા, પરંતુ ઉમરપાડાથી જૂના ઉમરપાડાને જોડતા માર્ગના બ્રિજ પરની માટી ધસી પડતા
એટલે ગ્રામજનોના ટોળે ટોળા palanpur સિવિલ હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. આ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
palanpur તાલુકાના ટોકરિયા ગામે રહેતા અગિયાર વર્ષીય મોહમ્મદ સેરશિયા નામનો માસૂમ કિશોર ઘરેથી તેના નાનીના ઘરે ગયો હતો. ત્યારબાદ પરત ઘરે ન ફરતા પરિવારે કિશોરની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ એક દિવસ વીતવા છતાં કિશોરનો કોઈ જ પત્તો ન લાગતા પરિવાર ચિંતાતુર બન્યો હતો. ત્યારબાદ તેમને ગઢ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી, જેથી પોલીસે કિશોરની ફરિયાદ બાદ શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં કોઈ જ પત્તો મળ્યો ન હતો.
અમારા ગામનો રહેવાસી છોકરો હતો, નાનો છે, અગિયાર વર્ષની આશરે ઉંમરે છે એની, અને બહુ સીધો છોકરો છે. એના પપ્પા બી સીધા છે. પણ આ છોકરાને રાતે સાડા દસ પછી અપહરણ કર્યું હતું અને અપહરણ કરીને શિવર કઈ બાજુ લઈ ગયા એ ખબર નથી. અમે રાતે બધા આખા ગામ મળી અને છોકરાઓ લોકોનું બધા અમને ખૂબ સપોર્ટ કર્યો. જે જવાન છોકરા, બાઇક છે, ગાડી છે, આખું ગામ ખેતર બેતર બધું ખોળ શોધખોળ કરી નાખી, પણ કંઈ મળ્યું નહોતું. પછી બીજા દિવસે સવારે અમારે ગઢ પોલીસ સ્ટેશન લાગે છે, એ અમે તો કમ્પ્લેન કરી, તે ગઢ પોલીસ સ્ટેશન ડિપાર્ટમેન્ટ આવ્યો, તેને પૂરો સહયોગ કર્યો આખો દિવસ. પણ સાંજે સાત ને એકે અમને ખબર પડી કે છોકરાનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે.
ત્યારબાદ સોમવારે મોડી સાંજે ટોકરિયા ગામની સીમમાંથી કિશોરનો મૃતદેહ મળ્યો હોવાની ગામને ખબર પડતા ગ્રામજનોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ત્યારબાદ આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા સહિત પોલીસ કાફલો ગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને palanpur સિવિલ હોસ્પિટલ.